નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે મહત્ત્વની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, ગાંધીનગરમાં આજે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં આગામી 3 મહિનામાં જ 7500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, હવે 3 મહિનાની અંદર 7500 શિક્ષકની ભરતી બહાર પાડવાની છે. તો આ શિક્ષક બનવા માટેના જેના સપના છે તેમના માટે ખૂબ જ સારી જાહેરાત છે. આ માટે રાજ્ય સરકારની સરકારી અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં tet સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારની કાયમી ભરતી કરાશે. tet 1 અને tet 2 ઉમેદવારની પણ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. માધ્યમિક એટલે કે ધોરણ 9 અને ધોરણ 10ની સરકારી શાળાઓમાં કુલ 500 અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં 3000 એમ કુલ 3500 ટાટ સેકન્ડરી પાસ થયેલા ઉમેદવારની ભરતી કરવામાં આવશે. જ્યારે ઉચ્ચ માધ્યમિક એટલે કે 11 અને 12 ધોરણમાં સરકારી શાળાઓમાં 750 અને ગ્રાન્ટ ઇન એડ શાળામાં 3250 એમ મળીને ટાટ હાયર સેકન્ડરીના કુલ 4000 જેટલા ઉમેદવારોની ભરતી થવાની આવશે. તો આ 4000 અને આ હતી 3500 એમ ટોટલ 7500 જગ્યાઓ પર ભરતી થવાની છે. તો મિત્રો, ભરતી બહુ મોટી આવવાની છે, જેથી તૈયારી વહેલીસર કરી દેવાની રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.